નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ડાંગથી. ડાંગ આહવા તાલુકામાં સમાવિષ્ટ કડમાળ ગ્રામ્ય પંચાયત આવેલ કડમાળ ગામે બસ ચાલુ થયાના લગભગ 12 વર્ષ ઉપર થઈ ગયા હોવા છતાંય આજ દિન સુધી કડમાળ ગામે લોકોને બેસવાની વ્યવસ્થા માટે કોઈ બસ સ્ટેશનની સુવિધા કરવામાં આવી નથી કે કોઈ બસ સ્ટેશન બનાવવામાં આવ્યું નથી. કડમાળ ગ્રામ્યમાં આવતી બસ માટે મુખ્ય પોઈન્ટ હોવાના કારણે અહીં કમદયાવન, કડમાળ, થોરપાડા, સાદળવીહર જેવા ગામોથી લોકો બસની સુવિધાઓનો લાભ લેતા હોય છે. તો શું બસના મુસાફરોને બેસવા માટે બસ સ્ટેન્ડની સુવિધા બનશે ખરું તેવી ચર્ચા લોકોમાં ઉઠવા પામી છે. આહવા તાલુકા પ્રમુખ પણ કડમાળ ગામથી જ આવે છે, તેથી કડમાળ ગામના લોકોનું કહેવું છે કે ઘણી વખત તાલુકા પ્રમુખને કડમાળ ગામના બસ સ્ટેન્ડની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ બસ સ્ટેશન જેવી બેસવા માટેની સુવિધા મુસાફરોને બનાવવામાં આવી નથી. સુરેશ ચૌધરી આહવા તાલુકા પ્રમુખ હોવાના નાતે ગામ લોકો બસ સ્ટેશનની સુવિધા થશે એવી અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ બસ સ્ટેશન ક્યારે બનશે તેઓ આવનારા સમય જ બતાવશે. રાજેશ પવાર, ડાંગ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.